જામનગર શહેર અને જિલ્લો જ્યાં મન મૂકીને વરસ્યા મેઘરાજા. જામજોધપુર તાલુકો થયો જળબંબાકાર. જામનગર શહેરમાં એક કલાકમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસતા ઠેક ઠેકાણે પાણી ભરાયા. આ દ્રશ્યો છે જામનગર શહેરના જૂના રેલવે સ્ટેશન નજીકના, જ્યાં વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી પડી, તો શહેરના ટાઉન હોલ નજીક રસ્તા પાણીમાં ગરકાવ થયા. જામનગર શહેરની તરસ છીપાવતો રણજીત સાગર ડેમ પણ ઓવરફ્લો થયો. ઉપરવાસમાં ભારે વરસાદ વરસતા રણજીત સાગર ડેમમાં પાણીની પુષ્કળ આવક થઈ. જામજોધપુર તાલુકામાં મેઘરાજાએ કરી ધમાકેદાર બેટિંગ. સવારથી જ હતું ઉકળાટભર્યું વાતાવરણ. બપોરના બાર વાગતાની સાથે એકાએક વરસાદ તૂટી પડ્યો. ચાર કલાકમાં ચાર ઇંચ વરસાદ વરસતા જામજોધપુર પાણી પાણી થયું. જામજોધપુર શહેરની તિરુપતિ સોસાયટી, આઝાદ ચોક, લીમડા ચોક, બસ સ્ટેશન રોડ સહિતના વિસ્તાર પાણી પાણી થયા. આ દ્રશ્યો છે જામજોધપુરના ખરાવાડ વિસ્તારના. અહીં જાણે કે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. જામજોધપુર શહેરની સાથે તાલુકાના ગામોમાં પણ મેઘમહેર થતા ખેડૂતોમાં ખુશી ફેલાઈ. લાલપુર તાલુકામાં પણ વરસ્યો વરસાદ. લાલપુરમાંથી વહેતી ઢાઢર નદીમાં નવા નીર આવ્યા.